જય ગુરુદેવ. મિત્રો, આજે ગુરુવારનો દિવસ. આજનો દિવસ દરેકના સદગુરુને સમર્પિત છે. જે વ્યક્તિ સદગુરુના ચરણોમાં છે તે વ્યક્તિના જીવનના દરેક દુઃખો ટળે છે. સદગુરુ જે જીવનમાં અટવાયેલા વ્યક્તિને જીવન જીવવાનો નવો રસ્તો બતાવે છે અને તે વ્યક્તિના જીવનનો અંધકાર મટી પ્રકાશમય બને છે, તેનું જીવન સુખમય આનંદમય બને છે. તો આ વિડીયોમાં ગુરુજીના 40 ગુણોનો પાઠ એવી ગુરુ ચાલીસાનો પાઠ કરીએ. ગુરુ દત્તાત્રેય જે સમસ્ત જગતના ગુરુ છે, એવા જગતગુરુને કોટી કોટી નમન કરી ગુરુ ચાલીસાનો પાઠ કરીએ. જે કોઈ શ્રદ્ધાથી આ ગુરુ ચાલીસાનો પાઠ સાંભળશે તેના જીવનનો અંધકાર દૂર થઈ તેનું જીવન સુખમય બનશે. એ જીવનમાં યશ, કીર્તિ, ઐશ્વર્ય, સંપત્તિ, સંતતિ પ્રાપ્ત કરશે. તો શ્રદ્ધાથી સાંભળીએ ગુરુ ચાલીસા પાઠ. બોલો શ્રી સદગુરુદેવની જય.
ગણનાયક વિનંતી કરું, મંગલ હો સબ કામ. ઈચ્છા હે કુછ પદ્મ રચું, ગુરુ ચાલીસા નામ. માતુ શારદા આપ જે, વિનય યહી હે ખાસ. સદગુરુ મહિમા ગાન કરું, કરો કંઠ में વાસ.
સદગુરુ કી મહિમા ભારી, કહે સંતન સબ ભક્ત વિચારી. બ્રહ્મા હરિહર ગુરુ કો માને, સભી દેવ ઇનકો ही જાને. પ્રાતઃ સમય ઉઠકર શિર નાવે, ગુરુ ચરણોં કા ધ્યાન લગાવે. શ્રદ્ધા ભક્તિ ફલે જગમાહી, નિર્મલ જ્ઞાન મિલે ગુરુ પાહી. જગ જાનત એકલવ્ય કહાની, બના ધનુર્વિદ્યા में જ્ઞાની. કહે વેદ ઇતિહાસ પુરાના, બિના ગુરુ કે નહીં ઠિકાના. રામાયણ ઓર ગીતા ગાવે, સબ કોઈ એક ही માર્ગ બતાવે. ગુરુ સુમંત્ર પતવાર બનાવે, ભવસે નૈયા પાર લગાવે. હરિ સે અધિક પ્રીતિ ગુરુ માહી, મિલે મુક્તિ સંશય કુછ નાહી. ગુરુદેવ પરબ્રહ્મ કહાવે, પ્રેય શ્રેય કા માર્ગ બતાવે. ગુરુ સે અધિક તત્વ નહીં દૂજા, જો શ્રદ્ધા જાને મન પૂજા. ગુરુ મહિમા તો શાસ્ત્ર બખાને, મૂર્ખ પાપી મન ક્યા જાને. કામ ક્રોધ નિત લોભ સતાવે, કહો કૃપાનિધિ કૈસે જાવે. લોભ કહે તબ લગી નહીં જાઉં, જબ તક કુછ ઈચ્છા મન પાઉં. કામ રહે પર ક્રોધ સતાવે, બિનુ પાવક પ્રભુ મોહિ જલાવે. કૃપા કરો ગુરુ અંતર્યામી, દુર્ગુણ સભી ભગાવો સ્વામી. આપ દયાનિધિ દુનિયા જાને, વેદ પુરાણ શાસ્ત્ર સબ માને. સભી દેવગણ ધ્યાન લગાવે, ગુરુ મહિમા કા પાર ન પાવે. જય ગુરુ બ્રહ્મ જ્ઞાન કી દાતા, શ્રી ચરણોં સે હે કુછ નાતા. દયા કરો હે કૃપા નિધાના, નિર્મલ બુદ્ધિ મિલે શુભ જ્ઞાના. આપ બિના ગુરુ કોણ બતાવે, હરિ મિલન કા માર્ગ દર્શાને. બિનુ નિર્દેશ પથિક કન્યા જાને, કહાં જાર અરુ કિસકો માને.
ભરમત રાત દિવસ ચહુ ઓરા, કાહુ ન કહત પથિક યહ મોરા. યહી હાલ અબ જાહું મેરા, કેવલ આસ એક પ્રભુ તેરા. ગુરુદેવ યહ વિનય હમારા, ભવસાગર સે લેહુ ઉબારા. અધમ પાપ સે હમે બચાવો, જીવન નૈયા પાર લગાવો. કાગ ભૂષુંડી ગરુડ કી વાર્તા, રામચરિત માનસ મેં આતા. ગુરુજી આયે મંદિર માહી, ઉઠકર ટાઢ ભયા શીશ નાહી. ઘોર શાપ શંકર તબ દીન્હા, આપ હી વિનય શિષ્ય હિતુ કિન્હા. શંભુ ક્રોધ સે કોન બચાવે, દયાવાન ગુરુ ક્ષમા કરાવે. ऐसे હે ગુરુનાથ હમારે, બ્રહ્મ રૂપ દેખઉ મન પ્યારે. હરિ ગુરુ મેં કુછ ભેદ ન માને, દોનો શક્તિ એક હી જાને. નિશ્ચય મુક્તિ હોય જગ માહી, ફિર 84 ભરમત નાહી. જપ તપ ભલે કરે જો કોઈ, બિના ગુરુ કે સિદ્ધ ન હોઈ. જો યહ ગુરુ ચાલીસા ગાવે, રિદ્ધિ સિદ્ધિ સંપત્તિ સબ પાવે. ચાલીસા પાઠ કરે નિત પ્રેમા, એક માહ 10 દિન કે નેમા. અનુષ્ઠાન કીજીએ જો કોઈ, સકલ કામના પૂરણ હોય. સદગુરુ નામ જગત સુખદાતા, સર્વ મતો મેં પૂજ્ય કહાતા. સંશય રહિત ભાવ ઉર ધરીએ, બિનુ પ્રયાસ ભવ સાગર તરીએ. રામાનંદ ગુરુ ભક્તિ પિયાસા, સદા કરહુ મમ હૃદય નિવાસા. ગુરુ ચરણામૃત પાન કર, ઓર શીશ પધરાય. સભી તીર્થ ફલ પ્રાપ્ત હો, મહિમા લીખી ન જાય. ગિરિજા બોલી શંભુ સે, સુનો સ્વામી જગદીશ. ગુરુ ભક્તન કો દીજીએ બાર બાર આશીષ. બોલો શ્રી ગુરુદેવ કી જય.
મિત્રો, ગુરુ ચાલીસા પાઠ આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને ન પસંદ આવ્યો હોય તો ડિસલાઇક પણ કરી શકો છો, પણ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આ વિડીયોને તમારા મિત્રોમાં શેર કરજો. ધન્યવાદ. જય ગુરુદેવ.